ભાઈઓ એટલે કંઈ કાપી લેવાનું એવું થોડું, કાપીને વેચી ખાવાનું.
હા હા.
પછી કે તમે કોમ્પ્રોમાઇઝ કરી નાખો, હું તમે કોમ્પ્રોમાઇઝ કરવા કહેતા અડધા પૈસા તમારા, અડધા એમના.
તો પોલીસ સ્ટેશનમાંથી શું જવાબ મળ્યો?
કોઈ જવાબ નહીં. પોલીસ સ્ટેશન વાળા કહે તો ફોરેસ્ટ વિભાગને લાગે, ફોરેસ્ટ વાળા પેલા બેન કે રેન્જર જે ખરા.
શંકાની સોય વન વિભાગો પર પણ જાય છે કે એમણે પોતાની હિસ્સો લઈ અને લાકડા જવા તો નથી દીધા, કારણ કે સત્તાવીસ ઝાડ કપાયા છે અને તે પણ મોટા મોટા ખેરના ઝાડ કપાયા છે. હું છું મહુવા તાલુકાના અનાવલ વિસ્તારમાં આવેલ પાંચ કાકડા ગામે, અને પાંચ કાકડા ગામે એવી ઘટના બની છે કે જે હાલમાં બધાને સમસ્યા હોય છે. આ ઘટના અને આવી ઘટનાથી દરેક લોકોના વિસ્તારમાં થતી જ હોય છે. જેમ ભાઈ ભાઈના ઝઘડા હોય છે, જમીનના ઝઘડા હોય છે, જમીનમાંથી ઝાડ કાપવાના ઝઘડા હોય છે, એ બધા ઝઘડા હોય છે. પણ અહીં પણ એવી જ કોઈ ઘટના બની છે. અને જ્યારે આપણે અત્યારે આપણે આદિવાસી છીએ, જે આદિવાસી છે ને એવા નારા લગાવીએ છીએ અને પછી રૂઢિ ગ્રામ સભાને લાગુ કરવા માટે આપણે અવાજ ઉઠાવીએ છીએ, આંદોલન કરીએ છીએ. પણ જ્યારે આદિવાસી પોતાની અંદર અંદરોની લડાઈ, ભાઈ ભાઈના ઝઘડા, કુટુંબના ઝઘડા, ફેમિલીના ઝઘડા એને લઈ સીધા પોલીસ સ્ટેશન અને કોર્ટમાં જતા હોય છે, ત્યારે કઈ રીતે આપણે રૂઢિ ગ્રામ સભા કે રૂઢિ ગ્રામ સભાનું આયોજન કરી શકીએ? કારણ કે કોઈ પણ વ્યક્તિ ગ્રામ સભાને માનતા જ નથી અને સીધા કોર્ટ કચેરીના બારણા ઉપર જાય છે અને પછી આપણે કહેવડાવીએ છીએ કે અમે નોન જ્યુડિશિયલ છીએ. અહીં જે ઘટના બની છે એ નિલેશભાઈ કરીને છે અને એમના ખેતરમાં એમના હિસ્સામાં આવેલી જમીનમાં કમસે કમ પચીસથી ત્રીસ જેટલા ખેરના ઝાડ એમના કપાઈ ગયા છે અને કાપી અને વેચાઈ ગયા છે. જ્યારે નિલેશભાઈને ખબર પડી ત્યારે એમણે ફરિયાદ કરી, ફોરેસ્ટ ઓફિસમાં જાણ કરી અને પછી શું થયું છે એ આપણે નિલેશભાઈના મોઢે જ જાણીએ. નિલેશભાઈ, આમાં ઘટના શું થયું છે ને આપણે જે જગ્યા ઊભા છે એમાં ત્રીસ જેટલા ઝાડ કપાયેલા દેખાય છે ખેરના, તો એમાં જવાબદાર કોણ છે?
હા, હમ.
કાપવા માટે જવાબદાર કોણ છે?
સામે સામેવાળા છે, બાજુનો હિસ્સો છે પશ્ચિમના બાજુમાં નિશા કુવેરિયા, નગીન કુવેરિયાનો.
હા
આ હિસ્સો આપણા ભાગે આવેલો છે, પૂર્વ બાજુનો.
હા, એટલે નિશા કુંવરિયા જે છે સામેવાળા છે એ કોણ?
હમ.
તમારા કોણ થાય?
પપ્પાના મામા થાય છે. મા હા, મામા થાય.
પપ્પાના, એટલે તમારા કુટુંબી જ થાય છે એ. હા હા, તો એ લોકોએ તમને પૂછીને આ બધા ઝાડ કાપ્યા છે કે પછી?
ના ના, કશું પૂછ્યું નહીં. એમને ચોરી કરીને આવી, સીધે ચોરી કરીને. આ આપણી જાણ બાર હું નોકરી કરું પાવાગઢ ખાલો.
હા,
હવે આપણી જાણ બાર આ લોકો આવીને આ કોઈ વેપારીને બોલાવીને વેચી દીધા. હા, અને એમનો હિસ્સો છે, એમના હિસ્સામાં નથી કાપ્યા એ લોકોએ.
વેચી દીધા છે. એમના હિસ્સામાં નથી. તમારી પાસે આ જમીનના કાગળિયા, આ તે બધું બધું દસ્તાવેજ?
આ છે ને કાગળ, સાત બારની નકલ અને માપણી બી છે.
હા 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 હા
માપણી જે છે સડસઠ ગુંઠા છે આપણા ભાગે, એમના ભાગે સડસઠ ગુંઠા. હિસ્સા બી પડી ગયેલા છે.
પણ દર વખત આ પાક બી કંઈ કરીએ તો કાપીને વેચી ખાય છે આ લોકો. એમના છોકરા જે ખરા હર્ષુખ નગીન, નરસિંહ નગીન, એ લોકો છે માથા ફરેલ મગજના છે.
કાપીને વેચે. તો તમે હા હા
અગાઉ બી એ લોકોએ અમારા ગામ રૂપેલમાં જે જમીનને ઝઘડા થયેલા એમાં ઘણીવાર એફઆઈઆર થયેલી છે એમના પર.
હા હા હા
હમણાં પણ મને તે દિવસે બોલાયો, ત્રીજી કાલે ગઈકાલની જ વાત, ફોરેસ્ટરે મને જવાબ લેવા માટે બોલાયો, ત્યાં ત્યાં પણ હુમલો કર્યો એમણે.
હા હા હમ. ત્યાં પણ હુમલો કર્યો. તો તમે જે આ વાત કરો છો કે આટલા ઝાડ કાપી નાખ્યા છે, તો તમને ક્યારે જાણ થઈ?
તે ત્રીજી તારીખે ત્રીજી તારીખે હું આ મારી જમીન જોવા આવ્યો ને સ્થળ પર ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આપી, વન વિભાગને પણ જાણ કરી.
ત્રીજી તારીખે. તો તમે ફરિયાદ કરી, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, વન વિભાગને જાણ કરી? વન વિભાગ અને પોલીસ સ્ટેશનમાંથી શું જવાબ મળ્યા?
વન વિભાગવાળાએ આપણને જવાબ લેવા બોલાયા કે એમને બી બોલાયા છે અને તમે બી આવો. તો આપણે ત્યાં ગયા તો જવાબ લેતા હતા, એમાં કહે કે જમીન અમારી છે, ત્યાંથી થાય તે કરી લીધી, અમે અમે જ કાપીને વેચી ખાઈ ગયા છે એવું.
હા હા એ લોકોએ કબૂલ્યું છે.
નિશા કુવેરિયા કબૂલ, નિશા કુવેરિયા, હર્ષુખ નગીર ને નરસિંહ નગીર ફોરેસ્ટરની હાજરીમાં હાજરી.
ફોરેસ્ટ ફોરેસ્ટ ઓફિસર ફોરેસ્ટરની હાજરીમાં કબૂલ્યું.
અમે અમે એમણે એમ કીધું કે હવે તમને પાછા બોલાવે છે.
ફોરેસ્ટર સાહેબે કઈ જવાબ આપ્યો?
બે જણા હાજર નતા, પાંચ જણા નામ આપેલા, હરસુખ નગીન, નરસિંહ નગીન, નગીન કુવેરિયા, નિશા કુવેરિયા અને ધનસુખ નિશા.
હા હા
ધનસુખ નિશા કઈ કંપનીમાં આપણે નગરપાલિકામાં જાય છે સુરત, નગીન કુવેરિયા દવાખાનામાં દાખલ કરે છે એવું બહાનું કાઢ્યું આ લોકો.
હમ
હવે મને ત્રણસો કિલોમીટર દૂરથી બોલાયા તો જવાબ તો લેવો પડે ને. તો ફોરેસ્ટરવાળા બી મારો જે જવાબ લેવો જોઈએ એ ના લીધો.
હા હા
ડોક્યુમેન્ટ મારા પર હતા, સાત બારની આઠની નકલ, મામલતદારે હુકમ કરેલો છે કે આ ભાગ નિલેશ કુમાર મણીલાલ તમારા ભાગે દસ્તાવેજ મારી એના પર લખેલું.
હા આ આ જે જમીનનો હિસ્સો છે તમારા પાસે, એના સંપૂર્ણ દસ્તાવેજ તમારી પાસે હતા, છતાં પણ વન વિભાગના આંખ આડા કાન કરીને તમારી કોઈ વાત સાંભળી નહીં.
આ લોકો હા કરીને નાના સાંભળી ને છેલ્લે સાંજે કાલે સાડા પાંચ પછી ફોન આવ્યો રેન્જરનો, આશાબેન ચૌધરી કરીને છે આ મહુવા રેન્જ.
હા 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 રેન્જ ફોરેસ્ટ ઓફિસર આશાબેન ચૌધરી, એટલે મહુવા રેન્જ ફોરેસ્ટ ઓફિસ લાગે છે.
હા, તો એ લોકો કે હા, એમણે મને જવાબ એવો આપ્યો કે એમ કે આ તો તમારા કૌટુંબિક છે એટલે તમારા ભાઈ જ છે ને. ભાઈ હોય તો હું થઈ, પણ મારા હિસ્સાના તો નહીં કપાય ને ભાઈ ભાઈ એટલે કંઈ કાપી લેવાનું એવું થોડું, કાપીને વેચી ખાવાનું.
હા હા હા
પછી કે તમે કોમ્પ્રોમાઇઝ કરી નાખો, હું તમે કોમ્પ્રોમાઇઝ કરવા કહેતા અડધા પૈસા તમારા અડધા એમને.
હા
પણ મેં કીધું મારે કોમ્પ્રોમાઇઝ નહીં કરું, મારા હિસ્સાનું છે પૈસા મને જ મળવા જોઈએ ને.
હા બરાબર. એટલે આરએફઓ એ રીતની વાત કરે છે.
અરે કોઈ રીતની વાત કરે. પછી એમ કે મોહન ધોડિયાનો ફોન આવશે.
આરએફઓ. હા
ભાઈ મોહન ધોડિયાનો ફોન જ મારે શું લેવા એમના જોડે?
હા
કે મોહન ધોડિયા ધારાસભ્ય એમના વિસ્તારના હોય, મારે તો કોઈ લેવા દેવા નહીં એમના જોડે.
હા હા બરાબર.
પણ એમના લીધે કે મને હેરાન કરવાનો, હું ત્યાંથી આવ્યો પાછા રવિવારે બોલાવવાના પેલા એમ કે સામેની પાર્ટી ચોરી એમણે કરી,
હા હા અને પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટેશનમાં ચોરીની ફરિયાદ આપી તો પોલીસ સ્ટેશનમાંથી શું જવાબ મળ્યો?
કોઈ જવાબ નહીં. પોલીસ સ્ટેશન વાળા કે તો ફોરેસ્ટ વિભાગને લાગે, ફોરેસ્ટ વાળા પેલા બેન કે રેન્જર જે ખરા એ પોલીસ ડિપાર્ટમેન્ટને લાગે, એટલે એકબીજાને ખો આપે છે આ લોકો.
હા પોલીસ સ્ટેશન. એટલે આમાં સંપૂર્ણ વાત જોવા જઈએ ને તો કોઈ પણ અધિકારી, જવાબદાર વ્યક્તિ, જવાબદાર અધિકારી આ જે ઝાડો કપાઈ ગયા છે એના જવાબદારી લેવા માંગતા નથી. અને ઝાડ કપાઈ ગયા એ સાચું છે, કારણ કે અહીંયા દેખાઈ આવે છે, કારણ કે સત્તાવીસ ઝાડ કપાયા છે અને તે પણ મોટા મોટા ખેરના ઝાડ કપાયા છે. તમારા ઘરેથી સામાન્ય એક ઝાડ કપાતું હોય છે તો વન વિભાગવાળા તમારા ઘરે દોડતા આવે છે, તમારા ઉપર દંડ કરે છે, તમારા ઉપર ફરિયાદ કરે છે, તમારા ઉપર રેડ પાડી અને બધા જ ઝાડો તમારા અહીંથી લઈ જાય છે. પણ જ્યારે અહીંયા સત્તાવીસ જેટલા ઝાડો કપાઈ જાય છે અને પછી ફરિયાદ કરે છે માલિક કે મારા ખેતરમાંથી ઝાડ કપાઈ ગયા છે, ત્યારે van vibhag પોલીસ ડિપાર્ટમેન્ટને ખો આપે છે અને પોલીસવાળા વન વિભાગને ખો આપે છે. તો શું વન વિભાગની જાણ થઈને જ આ ઝાડ કપાયા છે કે પછી વન વિભાગના અધિકારીઓ પણ આ બાબતે સામેલ છે, એ પણ એક તપાસનો વિષય છે. કારણ કે જ્યારે તમે એક સામાન્ય ઝાડ કાપતા હોય અને તે તમે જે અનુસૂચિમાં આવતો હોય અને ઝાડ કાપવાની પરમિશન લેવાની હોય છે અને તુમાર લેવાનો હોય છે, એની પરવાનગી લેવાની હોય છે, ત્યારે આવા સત્તાવીસ જેટલા ઝાડો કપાઈ જાય અને પછી વન વિભાગ એમ કહે છે કે તમે કોમ્પ્રોમાઇઝ કરો, તમારી ઉપર રાજકારણી લોકોનો ફોન આવશે. તો મહુવા આરએફઓ સાહેબ, મારે તમને એ જ કહેવું છે કે તમને ધારાસભ્ય પગાર નથી આપતા, તમે આદિવાસી વિસ્તારના લોકો, અહીંના લોકોના ટેક્સના પગારમાંથી પગાર ચૂકવવામાં આવે છે કે પછી તમે આવી જ રીતે લોકોની ગુલામી કરી અને કેસને માંડવાળ પટાવટ કરી સામાન્ય રીતે કેસને પતાવી દેવા માંગો છો? જ્યારે આ વિસ્તાર મેઇન રોડથી ઘણો અંદર છે તો આપણે માનીએ કે વન વિભાગને ખબર ના પડે, પણ અહીંથી સત્તાવીસ જેટલા ઝાડ કાપી અને પછી ટ્રકમાં ભરી કે કોઈ બીજી ગાડી કે કોઈ બીજા વાહનમાં ભરી અહીંથી બહાર લઈ જવામાં આવ્યા, છતાં પણ વન વિભાગની નજર ન પડી અને વન વિભાગે ચેક ન કર્યું કે આ લાકડાનો તુમાર ક્યાં છે, આ લાકડાનો પાસ ક્યાં છે. તો શંકાની સોય વન વિભાગ પર પણ જાય છે કે એમણે પોતાની હિસ્સો લઈ અને લાકડા જવા તો નથી દીધા. એ પણ એક તપાસનો વિષય છે. બને તેટલા વહેલી તકે જે અહીંથી સત્તાવીસ જેટલા ખેરના ઝાડ કપાયા છે એ ઝાડ કાપનાર ચોરને પકડી અને યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરે. મહુવા રેન્જની રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસ છે અને નિલેશભાઈ, તમારા ઉપર જે આજ રાઉન્ડ ફોરેસ્ટ ઓફિસ છે અંદર, એટલે તમે અંદર હતા, ઓફિસમાં બેસેલા નહીં હતા, ઓફિસ ખોલેલી નહીં હતી, તો તમે કમ્પાઉન્ડની અંદર હતા.
હા હા, અંદર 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 ઓફિસમાં નહીં, ઓફિસ ખોલેલી બી નહીં હતી. હા, ત્યાં જવાબ પણ લઈ લેતા હતા.
હા, જવાબ જવાબમાં શું પૂછી લીધું?
મેં એમને જવાબમાં એમણે પૂછ્યું કે આ જમીન નિલેશભાઈ ફરિયાદ કરેલી છે ખેર ચોરાઈ ગયેલા એમાં, તો એમ કે એમાં તમારું શું કહેવું છે?
હા હા
તો કે અમે જ કાપી લઈ ગયા છે.
હા હા
એ લોકોએ સ્વીકારી લીધું, અમે જ કાપી લઈ ગયેલા છે ખેર.
હા
ને પછી મારા પર સીધો નરસિંહભાઈ, નગીનભાઈ ને અશોકભાઈ હુમલો કરી દીધો, મારામારી કરી, ગુપ્ત માર મારવામાં આવ્યો.
એ લોકો હુમલો કરી દીધો અને મારામારી તમારી સાથે. તો ફોરેસ્ટ ફોરેસ્ટર બેને શું જવાબ આપ્યો?
એમણે કીધું કે અહીંયા એવું નહીં કરવાનું તમારે તમારે એમ.
હા
તો મેં કીધું તમે ફરિયાદ કરો કે પછી મારે પોલીસવાળાને બોલાવો કાં તો તમે બોલાવો.
હા હા
તો હું બોલાવું એમ કે એમણે બી ફોન કરી જોયો, મેં બી ટ્રાય કરી, પણ તે સમયે જમાદાર સાહેબ કંઈ કામમાં હશે એટલે ઊંચાઈ કોની ફોન ફોન નહીં લાગ્યા.
ફોન નહીં લાગ્યા તમારા, ફોન નહીં લાગ્યા. પછી તમે ફરિયાદ કરી, પછી શું જવાબ આપ્યો એને?
પછી હું હા ફરિયાદ કરી આઉટપોસ્ટમાં.
ફરિયાદનો શું જવાબ?
એમણે મારો જવાબ લીધો, ખાલી હવે સામેવાળાને અમે અટકાયતી પગલાં લઈશું એમ કહીને મોકલી આપ્યો.
હા, અટકાય પોલીસવાળા એવું જવાબ તેને મોકલ્યો.
હા,
પણ જ્યારે તમને કોઈક અધિકારી કોઈક ઓફિસમાં જ્યારે તમને જવાબ લેવા માટે બોલાવે છે ત્યારે કમ્પાઉન્ડની અંદર જે ઘટના બની છે એની સંપૂર્ણ જવાબદારી જે તે ઓફિસ હોય એ ઓફિસરની જવાબદારી હોય છે. પણ જ્યારે નિલેશભાઈ સાથે આ ઘટના બની, એમને માર મારવામાં આવ્યો, ત્યારે ઓફિસરો દ્વારા ફક્ત એક ઔપચારિક કરી દેવામાં, પોલીસ સ્ટેશને ફોન કર્યો અને પછી કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી. એક તો લાકડા તો કાપી જ લીધા છે, એના માટે તો અધિકારીઓ ખો પર ખો આપે છે, પણ જ્યારે એમની ઉપર હુમલો પણ એક જિમ્મેદાર વ્યક્તિની ઓફિસ ઉપર થવામાં આવ્યો ત્યારે પણ કોઈ જવાબદાર જેવા પગલાં ભરવામાં ન આવ્યા. હવે જોવાનું રહ્યું છે કે નિલેશભાઈને ન્યાય મળશે કે પછી ખો ઉપર ખો થતા રહેશે અને આવી રીતે વૃક્ષો જંગલમાંથી કપાતા રહેશે. જે મેડમ શ્રી આપ્યા છે, ફોરેસ્ટર શ્રી આપ્યા છે નિવેદનો, એ નિવેદનના આધારે એવું લાગે છે કે લાકડાની ચોરીમાં van vibhag પણ એટલું જ ગુનેગાર અને સામેલ છે એવી પણ વાત લોકો દ્વારા કહેવામાં આવે છે. અને નિલેશભાઈ તો કહે જ છે, પણ લોકોની પણ એ જ વાત કહેવામાં આવે છે કે van vibhag પણ આમાં સામેલ હોઈ શકે છે, તેના માટે જ કાર્યવાહી થતી નથી. હું son of Adivasi, GJ desi news.